ડભોઈ ઢાઢર નદીના પાણી બીજા દિવસે પણ મુખ્ય માર્ગ ઉપર. ડભોઈના બનૈયા,રાજલી,અંગુઠન સહિતના ગામો હજી પણ સંપર્ક વિહોણા. રાજલી અંગુઠનને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ. સામે બનૈયાને જોડતા માર્ગ પર પણ ઢાઢરના પાણી ફરી વળ્યા. ખેતરો થયા ઢાઢરના પાણીમાં તરબોળ. ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ. દૂર દૂર સુધી ખેતરો પાણીમાં જ પાણી જોવા મળ્યા. ગામમાં આવવા જવા માટેના મુખ્ય માર્ગો ઉપર પાણી. ગત બપોર બાદ પાણી આવતા ગ્રામજનો મૂંઝવણમાં મુકાયા. ઉપરવાસમાં વરસાદને પગલે ઢાઢર નદી તોફાની બની. રિપોર્ટર મિતમાછી, શિનોર સમાચાર ન્યૂઝ, ડભોઈ.